સ્ટેટ લેવલ ડેપ્યુટી એન્જિનિયરની આંખ હમણાં ખોલી, ખાડામાં માર્ગમાં મટીરીયલ પાથરી કર્યું કિચડ. હવે ખાડામાં પડીને નહીં, સ્લીપ થઈને પટકાયા વાહન ચાલકો. માર્ગ અને મકાન વિભાગના અધિકારી કોન્ટ્રાક્ટરની બુદ્ધિ બહેર મારી ગઈ છે કે શું, એવા સવાલો ઉદ્ભવી રહ્યા છે. શુક્રવારે Vapi Sanket ન્યૂઝમાં અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો કે વાપી સેલવાસ માર્ગની જેમ વાપી નજીક આવેલા બલીઠા ફાટકથી લઈ દાંડીવાડ કબ્રસ્તાનને લગતા રોડ પર મસમોટા ખાડાઓ જીવલેણ બની રહ્યા છે. અવારનવાર અહીં નાના મોટા અકસ્માતો પણ સર્જાઈ રહ્યા છે. આમ છતાં પંચાયત કે માર્ગ મકાન વિભાગ આ રસ્તાઓની મરામત કરવામાં આંખ આડા કાન કરે છે. જો કે આ અહેવાલ બાદ તંત્રએ આળસ ખંખેરી નાખી અને માર્ગની મરામત કામગીરી હાથ ધરી હતી, પરંતુ એમાં પણ એવું બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે કે હવે આ માર્ગ પર વાહન ચાલકો ખાડામાં પડીને નહીં, પરંતુ સ્લીપ મારીને પટકાઈ રહ્યા છે. બલીઠાનો આ માર્ગ ભારે વાહનોની અવરજવરથી ધમધમતો માર્ગ છે. માર્ગ પર પડેલા ખાડાઓમાં વરસાદી પાણી ભરાયેલા હોય છે. ખાડો એટલો ઊંડો હોય છે કે તેનો અંદાજો લગાવવામાં વાહન ચાલકો ગફલત કરી રહ્યા છે. આ રોડ એસટી બસ, નોકરિયાતોના વાહનો, સ્કૂલ બસ, ભારે વાહનો, વજનની ટ્રકો માટે મહત્વનો માર્ગ માનવામાં આવે છે. ખાડાઓમાં કંઈ કેટલાક બાઇક ચાલકો સ્લીપ થઈ જતા હોય છે. અહીંના નેતાઓ, સરપંચો અને આ રોડને લગતા વળગતા અધિકારીઓ તેની મરામત કરવા મેદાને પડ્યા છે, પરંતુ પાણી ભરેલા ખાડામાં માટીનું એવું મટીરિયલ પાથરવામાં આવ્યું છે કે જેના કારણે આખો માર્ગ હવે કીચડ માર્ગ બની ગયો છે. પહેલાં વાહન ચાલકો ખાડામાં ખાબકતા, હવે રીતસરના કીચડમાં સ્લીપ મારી રહ્યા છે. વાપી સેલવાસ બલીઠા ફાટકથી દાંડીવાડ ઉપરાંત ચલા દમણ બલીઠા નેશનલ હાઈવેથી છરવાડા અંડરબ્રિજ, વાપી સર્કિટ હાઉસથી રેલવે ગરનાળું, વાપી ટાઉનથી કચીગામ રોડ જેવા તમામ મુખ્ય માર્ગોની આ જ દશા છે. તેનું મરામત કામ જો આ રીતે જ હાથ ધરાશે તો આ બુદ્ધિના પ્રદર્શનમાં હજુ વધુ વાહન ચાલકો પોતાના હાથ પગ ભાંગશે અને વાહનોનું નુકસાન પણ પહોંચશે. ઉલ્લેખનીય છે કે ચોમાસામાં પડેલા ખાડાઓમાં જ્યાં પણ બ્લોક બેસાડવામાં આવ્યા છે ત્યાં ખાડાઓનું પ્રમાણ ખૂબ જ ઓછું જોવા મળ્યું છે. આ આટલી વાત તંત્ર અને નેતાઓ સમજે જરૂર છે, પરંતુ આમ છતાં માટી કપચીનું મટીરિયલ પાથરી વાહન ચાલકોના જીવ સાથે રમત રમી રહ્યા છે. આવા અધિકારી અને તેમના પરિવારોનું સ્વજન જો એમાં પટકાયા કરે તો જ કદાચ સદબુદ્ધિ આવે એવી પ્રતીતિ હાલ તો આ બુદ્ધિના પ્રદર્શનથી વાહન ચાલકોને થઈ રહી છે. પૈસા બચાવી ભ્રષ્ટાચાર કરવા કરતાં લોકોની જાનમાલની નુકસાની ઓછી કેમ થાય તેના પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવે તે સમયની માંગ છે.
મારું નામ સ્મિત પટેલ છે. આપણે વાપીથી આપણે આ જે રોડ છે, મેઇન રોડ, એકદમ ખરાબ હાલતમાં થઈ ગયો છે. તો એના લીધે આ ગાડી, એક નોર્મલ બાઇક બી અહીંયાથી નીકળી શકે એવી કન્ડિશન નથી આની. ને સાયકલ અહીંયાથી સ્ટુડન્ટ લોકો બી ઘણા પાસ થાય છે, તે બી વસ્તુ નથી નીકળતી. આ હવે બધાએ અહીંયા નોર્મલી ગાડી બી નથી નીકળતી, અહીંયા ગાડી સ્લીપ થઈ જાય છે, તો આનું જવાબદાર કોણ રહેશે પછી? કાલે પણ આ ત્યાં થયું હતું એક્સિડન્ટ એવું, તો પછી એના માટે જવાબદાર કોણ હશે? અત્યારે હું રોડ પરથી જઈ રહ્યો હતો તો ગાડી એટલી બધી સ્લીપ થઈ રહી હતી કે જેમ તેમ હું આ કીચડમાંથી બહાર નીકળ્યો છું. અહીંયા ઉપર ભલે લોકો કંઈ કપચી કે એવું કંઈ નાખી રહ્યા છે, તો બી ગાડી એ સ્લીપ જ થઈ રહી છે. સંદેશો એટલો જ આપવાનો કે જો અમે જે વોટિંગને બધું કર્યું છે તો એ પ્રમાણે અમને સુવિધા મળવી જોઈએ રોડની. હવે આ આટલી બધી કન્ડિશન ખરાબ છે રોડની, તો જવું ક્યાંથી? બધી બાજુથી આ મેઇન રોડ આ જ છે ચલા જવા માટે, તો લોકો જાય ક્યાંથી પછી? આટલો રોડ ખરાબ હોય તો જવાનું ક્યાંથી? અત્યારે હું પડતા પડતા બચ્યો અહીંયા કીચડમાં. તો બની જાય એટલું સારું રહેશે.
શું નામ તમારું?
મારું નામ સ્મિત પટેલ છે.